સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક રોજેરોજ જોવા મળે છે, ત્યારે વરાછા ઘનશ્યામનગરમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. દારૂથી બેફામ બનતા અસામાજિક તત્વો વેપારીઓ સામે મારામારી પણ કરી રહ્યા હોવાના સીસીટીવી હાલ તો સામે આવ્યા છે. સુરતમાં અસામાજિક તત્વો રોજેરોજ આતંક મચાવી રહ્યા છે. પોલીસે અસામાજિક તત્વો આતંક મચાવી ચૂક્યા હોય ત્યાં ત્યારબાદ કાર્યવાહી કરે છે, પરંતુ તે પહેલાં જ કાર્યવાહી કરવામાં પોલીસને કોઈ જ રસ ન હોય તેમ લાગી રહ્યું છે. સુરતના વરાછાના હાલ સીસીટીવી સામે આવ્યા છે. વરાછા વિસ્તારમાં આવેલા ઘનશ્યામનગરમાં સાડીના ખાતા ચલાવતા વેપારીઓ સાથે અસામરિક તત્વો મારામારી કરે છે. દારૂ પી બેફામ ગાળો બોલી અસામરિક તત્વો દ્વારા વેપારીઓ સાથે મારામારી પણ કરાય છે, જે ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે.
આપણે જગદીશનગર કૃષ્ણા કોલની સામેની ગલ્લી, એ ગલ્લીમાં એવી ઘટના બની કે અમે સાંજે મારા ખાતાની આગળ અમે ચાની કેબિને ઊભા હતા અને ત્રણ લુખા આવ્યા.
શું ઘટના બની હતી કાલે?
એ ત્રણે ત્રણ 8થી 10 જણાને માર્યા. પછી એક કિશોરભાઈના ખાતા ઉપર જઈને કારીગરોને માર્યા. ત્યાંથી મારતા મારતા મારે ત્યાં આવ્યા. હું ભૂપતભાઈ ઉભેલા મારી વાત એમની કરતા હતા, એટલે એ ત્યાં આવીને કે મારે એટલે ભાઈ તું કોણ? મેં કીધું ભાઈ હું જેવો હોય. કારણ કે મારા બાઇક ઉપરથી ધોકા કોને લીધા? મેં ભાઈ મને ખબર નથી. કારણ કે તું સાચું બોલ, તને ખબર છે ને કે તને હમણાં પાડી દઈશ. મેં ભાઈ મને પાડવો નથી અને તું ભયો જા અને મને ખબર નથી તારી ગાડી ઉપરથી ધોકા કોને લીધા. એ એટલે એ બોલાચાલી છે. એટલે હું મારા ખાતે વહી ગયો. મારા ખાતે વહી ગયો એટલે મારી દીકરી ત્યાં મરચું લેવા આવેલી. મરચું લેવા આવેલી આપણે કદર ગામથી. એટલે આપણા લોકો ત્રણે ત્રણ ત્યાં આવીને મારો કોલર થોભી મને દીધી ગાય ગાય દીધી. એટલે મારી છોકરી એવું હતું કે પપ્પા તમને ગાય એવું કામ છે લુખી ના. એટલે મારી છોકરીને ઝાપટ મારી. ઝાપટ મારી એટલે આ વર્ષા કાયમ આવું બને છે. કોઈ રવિવાર એવું નથી બનતું, આવું નથી બનતું, પણ દર રવિવારે આવું બને, દર રવિવારે આવું બને સાહેબ.
દર શનિવાર.
પણ અમે એક પોલીસ ફરિયાદ આપી છે. અમારે એક ન્યાય જોઈ કે આ લોકોને આ બધાને હેરાન કરવા ભીખના માર્યા, કોઈ ફરિયાદ કરી શકતા નથી સાહેબ. આ તો હું સામે આવ્યો છું એટલે મેં એવી હિંમત રાખી છે, મારું જે થવું હોય થાય, બાકી આ શેરીની અંદર કે કોઈને હેરાનગતિ ન કરે એ અમારે સાહેબને વિનંતી છે. મેં સાહેબને ફરિયાદ આપી દીધી છે.
ત્યાં કયા એને બેહવાની જગ્યા કઈ ઠેકાણે આવી છે?
એને બેહવાની જગ્યા ધોબીની જગ્યા, આ ધોબીના ખૂણા પરનું મકાન નંબરને નથી ખબર, એ ખૂણા પર અહીંયા ખૂણા પર ભેગા થઈ અને આથી મારવાનું ચાલુ કર્યું. 8થી 10 જણાને માર્યા. 8થી 10 જણાને મારીને સીધા મારે ત્યાં આવ્યા.
જગદીશનગર 151 નંબર.
હા, શું ઘટના બની?
બસ પીને તોફાન કરવા આવ્યા હતા. અમે ઊભા હતા ત્યાં, બરોબર, અમને ઊભા હતા એટલે આવીને ગાયરું દીધી.
હા હા
બસ, બીજી વાત કઈ નથી.
આવી ઘટના વારંવાર?
આ બનતી જ આવે આ 2 વર્ષ તક, કોઈ કહેવાવાળું નથી અહીંયા.
બરોબર. તમારી શું માંગ છે?
હે, માંગ પૂરેપૂરી છે, કડક કાર્યવાહી કરો એટલે આ બધા નડતા બંધ થાય.
તમારી શું માંગ છે? પોલીસને રજૂઆત કરી?
હા હા, કરી.
હાલ તો આવા અસામરિક તત્વોથી લોકોને કાયમી છુટકારો ક્યારે મળશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.